અંકલેશ્વરમાં બેફામ રખડતા ઢોરોનો આતંક, ગણપતિ યાત્રામાં આખલાએ પાંચને અડફેટે લીધા, તંત્રની બેદરકારી સામે આક્રોશ. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વરમાં રખડતા ઢોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. તંત્રની બેદરકારીને કારણે અનેક નિર્દોષ નાગરિકો જીવનું જોખમ લઈને જીવી રહ્યા છે. તાજેતરમાં જ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ગણપતિ આગમન યાત્રા દરમિયાન બેફામ બનેલા એક આખલાએ ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ ઘટનાએ ફરી એકવાર અંકલેશ્વરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. અંકલેશ્વરના સરદાર પાર્કથી ગણેશ પાર્ક રોડ પર સીઓપી 7ના ગણપતિ આગમન યાત્રા ઉત્સાહભેર ચાલી રહી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા. આ ભક્તિમય માહોલ વચ્ચે અચાનક એક બેફામ આખલો ટોળામાં ઘૂસી આવ્યો. આખલાના અચાનક હુમલાથી નાસભાગ મચી હતી. આખલાએ ચાર મહિલાઓ અને એક પુરુષને અડફેટે લેતા તેઓ જમીન પર પટકાયા હતા. આસપાસના લોકોએ તાત્કાલિક હિંમત દાખવીને ઇજાગ્રસ્તોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને તેમને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સદભાગ્યે આ ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ આ ઘટનાએ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા કેટલી ગંભીર છે તે દર્શાવ્યું છે. આ ઘટનામાં ફરી એકવાર અંકલેશ્વરના નોટિફાઈડ ઓથોરિટી સહિતના જવાબદાર તંત્રની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. આ ઘટનાએ સ્પષ્ટ કરી દીધું છે કે તંત્રની બેદરકારીને કારણે લોકો હવે સુરક્ષિત રીતે તહેવારો પણ ઉજવી શકતા નથી. સૌપ્રથમ રખડતા ઢોરોને પકડવા માટે નિયમિત અને સઘન ઝુંબેશ ચલાવવી જોઈએ. પકડાયેલા ઢોરોને અન્ય ગૌશાળાઓમાં અથવા અલાયદી જગ્યાએ રાખવાની વ્યવસ્થા ગોઠવવી જોઈએ. આ માટે નાગરિકોનો પણ સહકાર લેવો જરૂરી છે. ઢોરના માલિકો સામે કડક દંડનીય અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી તેઓ પોતાના પશુઓને રસ્તા પર રખડતા છોડે નહીં. આ ઉપરાંત શહેરમાં ઢોરોને રસ્તા પર ન ભરાવા દેવા માટે જાગૃતિ અભિયાન પણ ચલાવવું જોઈએ. માત્ર કાગળ પર કામગીરી બતાવવાને બદલે તંત્રએ હવે મેદાન પર ઉતરીને પરિણામલક્ષી કામગીરી કરવી જોઈએ, જેથી આવી ઘટનાઓ ઉપર અંકુશ મેળવી શકાય.